Mehsana દૂધસાગર ડેરીના પશુપાલકોની pashupalaksamiti દ્વારા gandhinager જિલ્લાના solaiya ગામે સધી માતાજીના મંદિર પાસે પશુપાલકોના પાંચ મુદ્દાઓને લઈ મહાસંમેલન યોજાયું, જેમાં દૂધસાગર ડેરીના વિવિધ બ્લોકના mehsana, વિસનગર, ખેરાલુ, વિજાપુર, હારીજ, પાટણ, manasa, કલોલના pashupalako મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જાગો પશુપાલક જાગોના નારા લગાવ્યા હતા. આ સંમેલનમાં pashupalaksamiti દ્વારા પશુપાલકોના મુખ્ય પાંચ મુદ્દાઓની માંગણીઓ વિશે વિસ્તારથી ચર્ચા કરવામાં આવી હતી. હાલમાં ડેરીઓમાં લાગુ કોઠા પદ્ધતિ રદ કરીને જૂની દૂધ ખરીદી ભાવ પદ્ધતિ ફરીથી લાગુ કરવા માંગ કરી હતી. બજેટમાં 198 કરોડનો વ્યાજ કમિશનનો ખર્ચ બતાવવામાં આવ્યો છે, એમાં એક લીટરે 2 રૂપિયાને 25 પૈસા દૂધ પશુપાલકોને ભોગવવાના આવે છે, તેમની સ્પષ્ટતા ચેરમેનશ્રીએ કરવી. બીજા રાજ્યોની ખરીદી સેન્ટરો કરતાં mehsana, પાટણ, ગાંધીનગરના પશુપાલકોને ઊંચો ભાવ આપવામાં આવે તો એ સેન્ટરો રાખવાની અને ખર્ચ પાડવાની જરૂર નથી. 100 કરોડથી મોટા ખર્ચ પ્રોજેક્ટ કરવા હોય તો દૂધસાગર ડેરીએ દૂધ મંડળીઓના સભાસદોની પરવાનગીથી એ પ્રોજેક્ટો મંજૂર કરવા. ડેરી દેવા મુક્ત ના થાય ત્યાં સુધી નવા પ્રોજેક્ટ તથા નવા બાંધકામમાં અંકુશ લગાવવા.
પશુપાલકોને વહીવટકર્તાઓ જે છે એ દૂધના ભાવ ઓછા અને દૂધ ખરીદ પત્રકની અંદર ચેડો કરીને અને લૂંટવાનું કામ કર્યું છે. એ સંદર્ભમાં પશુપાલક છેતરાય નહીં એ બાબતે manasa વિસ્તારના અને આજુબાજુના વિસ્તારના લગભગ પાંચેક હજાર ખેડૂત પશુપાલન દૂધ ઉત્પાદકો સ્વયંભૂ ભેગા થયેલા હતા અને એમાં અમે પાંચ મુદ્દાની જે રજૂઆત કરી, ભાવપત્રક પછી જે કંઈ છે એ બધી રજૂઆતો દર્શાવેલી છે. એ માગણીઓ જ્યાં સુધી સંતોષાશે નહીં ત્યાં સુધી અમે ઉગ્ર આંદોલન કરવા માટે તમામ જગ્યાએ ફરી અને લોકોને જાગૃત કરીશું.
મુખ્ય મુદ્દાઓ હતા પાંચ.
એટલે જે દૂધ ગ્રાહકોને દૂધ ખરીદ પત્રક સંઘ દ્વારા જે નક્કી કરવામાં આવેલું છે એ કોઠા પદ્ધતિ જેને કહેવામાં આવે છે, એ અગાઉ જે હતું એ એક જ ટાઈપનો જુદા જુદા સ્લેબ પાડ્યા વગર અમલમાં લેવામાં આવે જૂની પદ્ધતિ મુજબ. પછી બીજું, બજેટમાં 198 કરોડ 99 કરોડ જે ખર્ચ બતાવવામાં આવેલો વ્યાજ કમિશનનો, તો એમાં એક લીટરે 2 રૂપિયા 25 પૈસા દૂધ પશુપાલકોને ભોગવવાના આવે છે, તો એની સ્પષ્ટતા ચેરમેનશ્રીએ કરવી. બીજા રાજ્યની ખરીદી સેન્ટરો કરતો mehsana, પાટણ, ગાંધીનગરના પશુપાલકોને ઊંચો ભાવ જો આપવામાં આવે તો એ સેન્ટરો રાખવાની, ખર્ચ પાડવાની કોઈ જરૂર નથી. પછી 100 કરોડથી મોટા ખર્ચ પ્રોજેક્ટ કરવા હોય તો દૂધસાગર ડેરીએ દૂધ મંડળીઓના સભાસદોની પરવાનગીથી એ પ્રોજેક્ટો મંજૂર કરવા અને ડેરી દેવા મુક્ત ન થાય ત્યાં સુધી નવા પ્રોજેક્ટ તથા નવા બાંધકામમાં અંકુશ લગાવવો.
આ પાંચ મુદ્દાનો જ્યાં સુધી અમલ થશે નહીં ત્યાં સુધી અમે આનું આંદોલન ચાલુ રાખીશું.
દૂધસાગર ડેરીમાં દૂધ ભરાવતી ગ્રાહક છું. હું એટલું અશોકભાઈ જણાવવા માંગુ છું કે જે લોકો દૂધ નહીં ભરાવતા, જે લોકો દૂધ નથી ભરાવતા એ લોકો બે નંબરિયા ભેળસેળ વાળું દૂધ મોકલે તો એમનો ભાવ મળે, અમને તો દૂધનો કોઈ ભાવ મળતો જ નથી. પછી વત્તા તો અશોકભાઈને અમને કોઈ ભાવ વધારો જે મળે એ અમને કોઈ સંતોષકારક થયું નથી, અમને સંતોષ મળ્યો જ નથી. અશોકભાઈને જે અમને વધારો આપ્યો અમને સંતોષ મળ્યો નથી. અને જે દૂધ નથી ભરાવતા એ તો આગેવાની કરે, એ તો દૂધ ભરાતું હોય એ આગેવાની કરે, એને ખબર પડે કે કેવી રીતના દૂધ ભરાવાય છે, કેવી રીતના દૂધ ઉત્પન્ન થાય છે. દૂધ અમે ભરાઈએ છે ને 2 વાગે ખાધા ભેરો થઈએ છીએ તાણે દૂધ ભરીએ, દૂધ ભરાય છે, અમને પૂરતો ભાવ વધારો મળતો નથી. અમારો દૂધ ઓરિજિનલ દૂધનો અમને કોઈ ભાવ વધારો, અમને દૂધનો કોઈ કિંમત મળતી નથી. અમારું દૂધ નોન ફેટમાં જાય છે, અમારું ઓરિજિનલ દૂધ નોન ફેટમાં જાય છે. એટલે હું અશોકભાઈને એટલું જણાવવા માંગુ છું કે એ અમારા દૂધનો ભાવ આપો અને વધતા વધારો હું એમને એ કહેવા માંગુ છું, એમને 15% બહાર પાડે તો 15% એમને 15,000 મળવા જો લાખે. શંકરભાઈ ચૌધરીને બનાસકાંઠામાં લાખે 20,000 આપ્યા, 20% કીધું તો અમને 15% કે કયો તમારે 15% અમને વ્યાજ પૈસા મળ્યા નથી. એટલે હું એમને એટલું કહેવા માંગુ, મેં 5 લાખનું દૂધ ભરાયું તાન મને 77,600 રૂપિયા મળ્યા. તો વિચાર કરો કેટલા ટકા થયો? હા, 8% જ ગણાય, 12%, હા 12% ગણાય. તો 12% ને એમને 15% કેવી રીતના બહાર પાડ્યો? હા, એટલે અમારી જેવી બહેનો અશોકભાઈ કે પૂછો તમારા ઘેર તમારા બહેરો તમે એસીમાં બેસીને જમો છો, અમને જમવા માટે ટાઈમ નથી હોતો, એટલે અમે મજૂરી કરીને અમને ભાવ ના મળે તો અમારો આત્મા બળે, બળે કે ન બળે? તો ભાવ વધારો આપો અમને. એટલું અશોકભાઈ જણાવવા માંગુ છું કે અમને અમારે 20% જોઈએ છે, અમને 20% આપો, નકર અમે જેવું સાબરકાંઠામાં કર્યું એવું અમે બેને જાગૃત થઈ છીએ, એટલે અમે સાબરકાંઠા જેવું કરીશું.
હું એટલું અશોકભાઈને કહેવા માંગુ છું કે અશોકભાઈ, તમે આવું ચમ કરો છો? અમને તમે ગાયનો ભેંસોનો અમને વધારો આપો. અમે સવારે 4 વાગે ઉઠીને અમે સવારે દોવા જઈએ, 3:40 અમે ઊભો થઈએ છીએ તો અમને કશું અમારું મળતું નહીં. અને અશોકભાઈ કે હેડો અમારા હંગાથી તમે જુઓ, ના હોય તો તમે અમારા દોવાનો સોન પોણી કરો તો કેવી રીતના પરસેવો પડે એ તમને ખબર પડે. અને સાગરદાનમાં જેટલું નુકસાન છે, અમે પ્રાઇવેટથી ડેરીમાંથી સાગરદાન લાવીને અમે ગાયોને ખવડાવીએ છીએ. તમારા સાગરદાન અમે ખવડાવીએ છીએ, અમારી ગાયો બીમાર પડે છે, લાખ લાખ રૂપિયાની અમારી ગાયો મરી જાય છે, તો અમારે શું કરવું? અશોકભાઈ કે અમને વધારે આલો અને અમને તમે સારી રીતે અમને પેલું એ કરો તો અમે તમને કશું વિરોધ કરવા માંગતો નહીં, પણ અમારે છોકરાનો અમે રૂપિયો અમે વાપરવા હાલતો નથી. અમે મજૂરી કરીને મરી જઈએ છીએ, અમે તો વસ્તીનો અટક આપવા માંડ્યા છીએ. આવી રીતના આવકારો પેસીને અમે શું કરીએ?
ગાયો રાખીને દૂધ ભરાવવું કે ધેણીમાંના ખેલ નહીં. દૂધ ભરાવવું, સવારે 4 વાગે ઉઠીને ખેતરમાં જઈએ, લાખ લાખ રૂપિયાની ગાયો મરી જાય, ઘણું નુકસાન થાય હો. અને અશોકભાઈ બેઠા બેઠા બારોબાર પૈસા વાપર્યું એવું ના ચાલે. અને ભાવ વધારામાં મળ્યા નહીં પૂરા. આવું નુકસાન અમે હને વેઠી શકીએ? ગાયો ભેંસોમાં પૂરું કરવું બહુ અઘરું હો.
અમારે એટલું જ કહેવું, અમારે કોઈ વિરોધ નહીં. અશોકભાઈ બેસ્યા હોય એનો કોઈ વિરોધ નહીં. અશોકભાઈ આજીવન તો અમારો કોઈ વિરોધ નહીં, પણ અમારો ભાવ વધારો એ બધું એ અત્યાર સુધી વિપુલભાઈનો વિરોધ કરતા હતા કે હું આમ કરી નાખી, હું આમ કરી નાખી, તો એ તો વિપુલભાઈ થી જેલા નીકળ્યા. એને સાગરદાન નો હતો હાવ ભભરો, માટી માટી ખવડાવો કે સાગરદાન ખવડાવો, કોઈ ફરક પડતો નહીં અમોને.
ગાયો ખાતી નહીં.
અત્યારે ગાય સાગરદાન પરે મેલ્યું. અત્યારે નોખ્યા કટેરામાં વાટકો ભાઈ નોખ્યો તો અમારા ઉપર આવે સાગરદાન, તો ઉપર હે ને આબુ જો આપણા ઘરની રસુआ બધા તત્વો હોય તો નવરો લોટ નાખો, નવરો માટી નાખો, તાનો મારા ઉપર આવે ને, તો એ નહીં ચાલે. અશોકભાઈ ન્યાયમાં રહો. અને તમે ફેટમાં બહુ અન્યાય કર્યો હો, તો અમારો પહેલાનો જે કોઠો છે એ પ્રમાણે તમે મને ભાવ વધારો આપો.
ફેટ ઓછો આવે.
અમારે બીજું કોઈ કેવું નહીં. તમે ત્યાં રાજ કરે છો, પણ અમને ભાવ વધારો સારો આપો.
itv news ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.